વિવિધ કંપનીઓ શરૂ કરી માસિક ચાર ટકા વળતર આપવાની લોકો સાથે ઠગાઈ આચરનારને ઇકોસેલની ટીમે ઝડપી પાડ્યો છે આર્થિક ગુના નિવારણ શાખા એટલે કે ઇકો સેલની ટીમે એવરગ્રો ઇન્વેસ્ટર આઈ એમ ઈજી ટૂર્સ પ્રાઇવેટ લિમિટેડ એવરગ્રો આઈ એમ એલ એલપી નામની કંપનીઓ શરૂ કરી આ કંપનીમાં માસિક ચાર ટકા વળતર આપવાની લલચામની સ્કીમ બહાર પાડી લોકો સાથે ઠગાઈ આચરનાર કેતનકુમાર ધનજી સોલંકીને સુરતી કોસલની ટીમે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે તો અન્ય પાડવા પોલીસે કર્યા છે કેતન સોલંકી નામના આરોપીની હાલ ધરપકડ કરવામાં આવેલ છે આ આરોપીના વિરુદ્ધમાં બે હજાર બાવીસની સાલમાં ઇકો સેલ ખાતે ગુનો નોંધવામાં આવેલ એ ગુનાની વિગત એવી હતી કે ફરિયાદી તથા અન્ય સાહેદોને આરોપીએ પોતે એવરગ્રો ઇન્વેસ્ટર નામની જે કંપની ખોલેલી તેમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાની લાલચ આપી અને અન્ય લોકોને પણ આ કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરાવવા માટે તમે લઈ આવશો તો એમાં એમાંથી પણ તમને કમિશન આપવામાં આવશે એવી લાલચ આપી અને અલગ અલગ સાહેદો પાસેથી રકમ લઈ અને ત્યારબાદ રકમ પરત નહીં આપી અને ઇન્વેસ્ટમેન્ટ કરવાના બહાને પોતે આ રકમ સંપૂર્ણપણે ઉચ્ચાપત કરી અને ભાગી ગયેલ જે આરોપી કેતન સોલંકીની ધરપકડ કરાવી રિમાન્ડ માગવામાં આવેલ છે હાલ આરોપી રિમાન્ડ હેઠળ છે આ ગુનામાં જે તે વખતે ફરિયાદ નોંધાઈ ત્યારે દસ સાહેદોએ અગિયાર કરોડનું તેઓ સાથે છેતરપિંડી વિશ્વાસઘાત થયેલો છે એ રીતની ફરિયાદ આપેલી હતી આપ સૌના માધ્યમથી મારી લોકોને નમ્ર વિનંતી છે કે આપના સાથે કોઈપણની સાથે જો આ ચીટિંગ થયું હોય અને આપને પણ જો હજી આ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ આપે આપી ન હોય તો ઇકો સેલ સુરત શહેરની ઓફિસે આવી અને આપની ફરિયાદ નોંધાવવા માટે પણ મારી વિનંતી છે